જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાંચ જ મિનિટમાં બની જાય તેવી ઘઉંના લોટની મીઠી સેવ બનાવીશું અને આ સેવ આપણે તડકામાં સૂકવ્યા વગર બનાવીને તૈયાર કરીશું. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજ નવી નવી રેસીપી જોવા મળે. તો મીઠી સેવ બનાવીશું આપણે સૂકવ્યા વગર પાંચ જ મિનિટમાં મીઠી સેવ બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે એક કપ જેટલો રોટલીનો ઘઉંનો લોટ લીધેલો છે. જે આપણે રોટલી બનાવતા હોઈએ એ જ ઘઉંનો લોટ લીધેલો છે. તો બરાબર આપણે ચાળીને ઘઉંનો લોટ લીધેલો છે અને હવે આપણે તેમાં થોડું થોડું કરીને પાણી લઈશું અને લોટ બાંધી લઈશું. અત્યારે ઉનાળામાં સૂકવીને સેવ બનાવતા હોય છે, પણ જો આપણા ઘરમાં તડકો ન આવતો હોય તો આવી રીતે ડાયરેક્ટ પાણીમાં પણ સેવ બનાવી શકાય છે. તડકામાં સૂકવવાની ઝંઝટ વગર આવી રીતે સેવ બનાવીને ખાઈ શકાય છે. પછી થોડું આપણે પાણી લઈશું. જેમ જરૂર પડે એમ આપણે પાણી લઈ અને રોટલીનો લોટ બાંધતા હોઈએ એવો આપણે લોટ બાંધી લઈશું. રોટલીના લોટથી થોડો એવો ઢીલો લોટ રાખવાનો છે. બરાબર લોટને મસળી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે સરસ એવો લોટ બાંધી લીધો છે. એકદમ સરસ એવો લોટ બાંધી લીધો છે. આપણે રોટલી કરતાં થોડો ઢીલો લોટ બાંધ્યો છે. હવે આપણે આ લોટને બે મિનિટ માટે રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે પાણી ગરમ કરી લઈશું. તો હવે આપણે કડાઈમાં પાણી લેવાનું છે. આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈશું, એટલે સેવ બરાબર ડૂબે અને બરાબર કૂક થાય એટલા માટે આપણે બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે લોટ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો સોફ્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે થોડો તેલવાળો હાથ કરીને લોટને મસળી લેવાનો છે. જોઈ શકો છો તમે, આવી રીતે એકદમ સરસ એવો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સેવ બનાવવાની છે. તો હવે આપણે સેવ બનાવી લઈશું. તો તેના માટે સેવ પાડવાનું મશીન લીધેલું છે.
તો આવી બે પ્રકારની પ્લેટ હોય છે, એકમાં જાડી સેવ પડે છે અને એકમાં ઝીણી સેવ પડતી હોય છે. તો આપણે આ જાડી સેવવાળી પ્લેટ મૂકી દઈશું અને આપણે આવી સેવ પાડીશું. તો હવે આપણે મશીનમાં તેલ લગાડી દઈશું. આવી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને આ પ્લેટમાં પણ થોડું તેલ લગાવી દઈશું. અને હવે આ જે લોટ લીધેલો છે તેને આવી રીતે લાંબો લુવો બનાવી અને આવી રીતે મશીનમાં મૂકી દઈશું અને આ બંધ કરી દઈશું. એકદમ બરાબર મશીનને બંધ કરી દેવાનું છે અને હવે આપણે સેવ પાડી લઈશું. તો આપણે પાણી ગરમ કરવા રાખ્યું હતું તે જોઈ શકો છો, પાણી ઉકળી ગયું છે. આપણે તેમાં એક ચમચી જેટલું તેલ લઈ લઈશું, એટલે આપણી બધી સેવ છૂટી છૂટી બને એટલા માટે થોડું પાણીમાં તેલ લઈ લેવાનું છે. હજી થોડું આપણે પાણીને ઉકાળી લઈશું. એકદમ ઉકળતું પાણી હોય તેમાં જ સેવ પાડવાની છે. તો જોઈ શકો છો, પાણી બરાબર ઉકળી ગયું છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. આવી રીતે સેવને પાણીમાં પાડતા જવાની છે. સેવ પડે એટલે આપણે આવી રીતે થોડી થોડી ચમચીથી અલગ કરતા જઈશું. આવી રીતે થોડી પાણીમાં અલગ કરી લઈશું એટલે આપણી બધી સેવ છૂટી છૂટી બને. હવે આપણે આ સેવને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળી લેવાની છે પાણીમાં, એટલે એકદમ સરસ એવી કૂક થઈ જશે. જોઈ શકો છો, એકદમ સરસ એવી સેવ ઉકળી રહી છે. પાણીમાં આવી રીતે બેથી ત્રણ ઉફાણા આવે ત્યાં સુધી આપણે થવા દેવાની છે. વચ્ચે વચ્ચે થોડી આપણે હલાવતા રહીશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી સેવ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે જારામાં લેવાની છે એટલે પાણી બધું નીતરી જાય. જોઈ શકો છો, એકદમ સરસ એવી સેવ બનીને તૈયાર થઈ છે. એ જ પાણીમાં આપણે બીજી સેવ પણ પાડી લઈશું. આવી રીતે સેવ પાડી લેવાની છે. ચમચીની મદદથી થોડી આપણે ફેલાવી દઈશું.
તો આવી રીતે આપણે સેવ પાડી લીધી છે. હવે આ સેવને પણ આપણે ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો જોઈ શકો છો, આપણે બીજી વારની સેવ પણ સરસ એવી કૂક થઈ ગઈ છે. ત્રણથી ચાર મિનિટ માટે આપણે કૂક થવા દીધી છે. હવે આપણે તેને આવી રીતે નિતારી અને લઈ લઈશું. બે ત્રણ વાર આપણે આવી રીતે ઝટકીશું એટલે બધું પાણી નીતરી જશે અને તેને લઈ લઈશું બાઉલમાં. તો આપણે સેવને પ્લેટમાં લઈ લીધી છે. આપણે ગરમ ગરમ જ સેવને સર્વ કરવાની છે. આપણે ઉપરથી ગોળ લીધેલો છે. જો ખાંડ લેવી હોય તો ખાંડમાં પણ સરસ એવી લાગે છે, પણ આપણે ગોળનો ઉપયોગ કર્યો છે. અને એક ચમચી જેટલું ઘી મૂકી દઈશું. ખૂબ જ સરસ લાગે છે ગરમ ગરમ સેવ ખાવામાં. અને આ ઉપરથી બદામની કતરણ લીધેલી છે. તો તૈયાર છે આપણી ઘઉંના લોટની પાંચ જ મિનિટમાં બની જાય તેવી મીઠી સેવ. તમે જોઈ શકો છો કેટલી સરસ સેવ બનીને તૈયાર થઈ છે. તડકામાં સૂકવવાની ઝંઝટ વગર આપણે પાંચ જ મિનિટમાં મીઠી સેવ બનાવીને તૈયાર કરી છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે આ સેવ. તો તમે પણ આવી સેવ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ઘઉંના લોટની સેવ કેવી બની છે.